છે. ચોમાસાનો વરસાદ સમગ્ર Gujaratમાં અવિરતપણે વરસી રહ્યો છે. ક્યાંક વધુ, ક્યાંક ઓછો વરસાદ, પરંતુ વરસી રહેલો આ વરસાદ અન્નદાતા માટે આનંદ લઈને આવ્યો છે. ત્યારે જુઓ Gujaratમાં આનંદના વરસાદનો આ ખાસ અહેવાલ.
દક્ષિણ Gujaratમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. આ વરસાદથી અન્નદાતા તો આનંદમાં છે, સાથે સાથે પ્રકૃતિનો આનંદ પણ જોઈ શકાય છે. આ બે દ્રશ્યો જુઓ, બંને સુરત જિલ્લાના છે. માંડવીનો ગોરધા ડેમ સારા વરસાદથી ઓવરફ્લો થતા તેની સુંદરતા જોઈ શકાય છે. તો સુરત જિલ્લામાં આવેલો એકમાત્ર દેવઘાટ ધોધ સારા વરસાદને કારણે સજીવન થઈ ગયો છે. સુરત ગ્રામ્ય વિસ્તારમાં સારા વરસાદથી ધોધની સુંદરતા સોળે કળાએ ખીલી ઉઠી છે, જેનો આનંદ અનેક પ્રવાસીઓ ઉઠાવી રહ્યા છે.
માંડવી વિસ્તારના ગોરધા ડેમના છે, જ્યાં વરસાદનું ભરપૂર પાણી આવતા ડેમ છે તે છલોછલ છલકાઈ ઉઠ્યો છે. મહત્વનું છે કે વહેલી સવારથી સુરત જિલ્લાના તમામ વિસ્તાર હોય, માંડવી હોય, ઉમરપાડા હોય, કામરેજ, પલસાણા સહિતનો જે વિસ્તાર છે તેમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો અને તેને જ લઈને આ ગોરધા ડેમમાં ભરપૂર પાણીની આવક થઈ છે. મહત્વનું છે કે સામાન્ય દિવસોમાં આ ગોરધા ડેમ છે તે સૂકો ભત રહેતો હોય છે, ત્યારે ધોધમાર વરસાદને પગલે ડેમમાં ભરપૂર પાણીની આવક થઈ છે.
સુરત સહિત દક્ષિણ Gujaratમાં સારો વરસાદ પડી રહ્યો છે. વરસાદને કારણે પ્રકૃતિ ખીલી ઉઠી છે. તો પાડોશી સંઘ પ્રદેશ દમણમાં દરિયો જાણે ગાંડોતૂર બન્યો છે. દરિયામાં ભરતીને કારણે ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દરિયામાં એવો કરંટ જોવા મળી રહ્યો છે કે મોજા ઉછળીને કિનારે ટકરાઈ રહ્યા છે અને તેનું પાણી બહાર રોડ પર ફેંકાઈ રહ્યું છે. જોખમી પરંતુ દરિયાનો આ સુંદર નજારો માણતા અનેક પ્રવાસીઓ જોવા મળ્યા. ચોમાસામાં દરિયો તોફાની રહેતો હોવાથી સલામતીના ભાગરૂપે તંત્રએ દરિયા પર પર્યટકોને નીચે જવા પર પ્રતિબંધ મૂકી દીધો છે. પરંતુ કેટલાક પર્યટકો આવા તોફાની માહોલમાં પણ રીલ બનાવવાની અને સેલ્ફી લેવાની ઘેલછા રાખતા જોવા મળ્યા.
દમણનો દરિયા કિનારો હાલમાં ખૂબ જ તોફાની બની રહ્યો છે. આપ જો છો તે મુજબ હાલમાં પંદર પંદર ફૂટ ઊંચા જેટલા મોજા ઉછળી રહ્યા છે. આજે અમાસની ભરતીને લઈ અહીંયા આગળ દરિયા કિનારે મોટા મોટા મોજા ઉછળી રહ્યા છે અને આ જે મોજા ઉછળી રહ્યા છે તેને લઈને સંઘ પ્રદેશ દમણ અને પ્રશાસન દ્વારા હાલમાં અહીં બીચ પર જવા માટે મનાઈ ફરવામાં આવી છે. ત્યારે અહીં આગળ જે પર્યટકો આવ્યા છે, પર્યટકો આ નજારો માણી રહ્યા છે.
ચોમાસાનું આગમન થયા પછી વધુ વરસાદ દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રમાં જોવા મળ્યો, પરંતુ ઉત્તર gujarat તથા મધ્ય Gujaratમાં મેઘરાજા હાથ તાળી આપી રહ્યા હતા. ઉત્તરમાં તો અનરાધાર વરસાદ થયો, પરંતુ જે મધ્યમાં ચોમાસું મોડું જોવા મળી રહ્યું હતું ત્યાં પણ હવે મેઘરાજાએ વરસવાની શરૂઆત કરી દીધી છે. તમારી ટીવી સ્ક્રીન પર દેખાતા મધ્ય Gujaratના આ ત્રણ દ્રશ્યો જુઓ. છોટાઉદેપુરના બોડેલીમાં છૂટો છવાયો વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી, સાથે જ ખેડૂતોમાં આનંદ છવાઈ ગયો. તો દાહોદના દેવગઢ બારિયામાં ધોધમાર વરસાદથી અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા હતા. ખાસ ગ્રામ્ય પંથકમાં વરસાદથી ખેડૂતોમાં ખુશી પ્રસરી હતી. તો નર્મદાના કરજણમાં સારા વરસાદથી કરજણ ડેમમાં નવા નીરની આવક થઈ છે. ડેમની સપાટી એકસો બે મીટરે પહોંચી છે. હાલ ડેમમાં બે હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. હાલમાં ડેમનું લાઈવ સ્ટોરેજ બસો બાસઠ પોઈન્ટ તોતેર મિલિયન ક્યુબિક મીટરે પહોંચ્યું છે. કરજણ ડેમ ભરૂચ તથા નર્મદા જિલ્લાના ખેડૂતો માટે જીવાદોરી સમાન છે.
નર્મદા જિલ્લામાં છેલ્લા બે ત્રણ દિવસથી ચોમાસું સક્રિય થઈ ગયું છે. અહીંના કરજણ બંધમાં પણ નવા નીરની આવક શરૂ થઈ ગઈ છે. આજે લગભગ બે હજાર ક્યુસેક પાણીની આવક ચાલુ થઈ છે કરજણ ડેમમાં, અને આજ આજની સ્થિતિએ કરજણ ડેમનું લેવલ એકસો બે પોઈન્ટ ત્રેપન મીટર છે અને આ કરજણ ડેમ ભરૂચ અને નર્મદા જિલ્લાના ખેડૂતો માટે જીવાદોરી સમાન છે.
દક્ષિણ Gujaratમાં મોટાભાગના જિલ્લામાં અવિરત મેઘમહેર જોવા મળી રહી છે. જો કે નવસારીમાં બે દિવસના વિરામ બાદ ફરી ધોધમાર વરસાદ વરસ્યો હતો. ખેરગામ તાલુકામાં ત્રણ ઇંચ અને વાંસદા તાલુકામાં બે ઇંચ વરસાદથી અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા હતા. તો સુરત શહેરમાં સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. શહેરના જહાંગીરપુરા, રાંદેર અને અડાજણમાં વરસાદથી લોકોને ગરમીથી રાહત મળી હતી. સાથે જ તાપી કોઝવેની સપાટીમાં વધારો થયો છે. તો સારા વરસાદ વચ્ચે સુરત કોર્પોરેશનના પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખુલી ગઈ હતી. સુરતના હરિદર્શન ખાડા પાસે પાણી ભરાઈ જતા વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
સુરતમાં જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો છે ત્યારબાદ હરિદર્શનના ખાડા પાસે પાણી ભરાઈ ગયા છે. આપ જોઈ શકો છો જે વાહન ચાલકો છે તે વાહન ચાલકોને અહીં હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે પાણી છે તે પાણીમાંથી પોતાનું જે વાહન છે તે વાહન પસાર થવાની નોબત આવી રહી છે.
એક દોઢ ઇંચ જેટલો વરસાદ વરસાદ આવે એટલે ગોઠણ સુધીના પાણી ભરાઈ જાય. અહીંયા પાછળ સ્કૂલો પણ આવેલી છે, આગળ પ્રી પ્રાઇમરી સ્કૂલ છે. વિદ્યાર્થીઓ બિચારા સવારમાં કે બપોરે જ્યારે સ્કૂલથી છૂટે ત્યારે એટલા એટલા કમર સુધીના પાણીમાં પોતાનું દફતર છે એ માથે લઈને પાણીમાં પલળી પલળીને સ્કૂલે જતા હોય છે. વાહન પણ બંધ થઈ જાય.
વારંવાર રજૂઆત કરી છે, લોકો જોઈ જાય, વયા જાય. આ ઢાંકણું તમે જુઓ, આ પાણી આવ્યા પછી ઉપરથી ગાળ કાઢ્યો છે, ત્યાં સુધી પાણી ભરાણેલું હતું, એટલે કોઈ કાંઈ કોઈ કરતું નથી, જોઈ જાય છે, મતલબ આવે છે બસ.
દક્ષિણ gujarat, સૌરાષ્ટ્ર અને ઉત્તર Gujaratમાં મેઘરાજા હાલ મન મૂકીને વરસી રહ્યા છે. જો કે આ વખતે મધ્ય Gujaratમાં હજુ જોઈએ એવો વરસાદ વરસ્યો નથી. મધ્ય Gujaratના લોકો મુશળધાર વરસાદની રાહ જોઈ રહ્યા છે, ત્યારે મધ્ય પર વરુણદેવ ક્યારે રીઝે છે તે જોવું રહ્યું. Bureau report, Zee media.
દક્ષિણ.